નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ શિવમ વાવેચી અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, આપણે અત્યારે જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યક્રમ ચાલી રહ્યો છે એ અંતર્ગત જે આપણે EF form ફિઝિકલ મેળવ્યા છે એ ઓનલાઈન કઈ રીતે કરવા અને અપલોડ કઈ રીતે કરવા એ પ્રોસેસ આપણે વિડીયોમાં સમજીશું. તો મિત્રો, વિશેષ ચર્ચામાં ન પડતા વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અહીં જે
આપણું મેનુ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે એક ભાષા પસંદ કરવાની આવશે. તમને ગમે તે ભાષા પસંદ કરી શકો છો. દરેક વખતે ઓપ્શન આવે છે એટલે ભાષા બદલી પણ શકો છો. સબમિટ ઉપર ક્લિક કરશું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે જે નીચે ઓપ્શન છે ફિલ Enumeration Form, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે જે પણ મતદારો છે એ તમામની માહિતી અહીં આપવામાં આવશે કે જેના તમે ફોર્મ હવે ઓનલાઈન કરવાના બાકી છે. તે તમામ માહિતી અત્યારે હમણાં ઓપન થઈ રહી છે. તમામના ઓપ્શન ઓપન થશે. એમાં તમે તમારા મતદારનો જે ફોર્મ હોય એના પર ક્યુઆર કોડ છે, ક્યુઆર કોડ સ્કેન કરીને પણ એ મતદારને સર્ચ કરી શકો છો. અહીં મતદારનો ભાગ નંબર, જે સિરિયલ નંબર છે, એનો એપિક નંબર છે કે નામથી પણ સર્ચ કરી શકો છો. આપણે ક્યુઆર કોડથી સર્ચ કરીએ તો ક્યુઆર કોડ સ્કેન કરતાની સાથે જ એ મતદાર આવી જશે. અહીં આપણે ફિલ ફોર્મ છે એના ઉપર ક્લિક કરવાનું છે. ફિલ ફોર્મ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારની નીચે માહિતી આવશે. હવે મિત્રો, અહીં ત્રણ પ્રકારના ઓપ્શન દેખાશે. ત્રણેય પ્રકારના ઓપ્શન આપણે વિગતવાર સમજીએ. બીએલઓ મેપ્ડ, જે તમે મેપ કર્યા હતા એ ડિટેલ બતાવશે નીચે. હવે બીજી વસ્તુ મિત્રો કે આ જે ડિટેલ છે તમે મેપિંગ કાર્યક્રમ વખતે જે કરી હતી એ બતાવશે. એમાં જો યોગ્ય હોય તો તમારે અપડેટ કરી દેવાનું છે. સોરી, જો યોગ્ય હોય તો તમારે કશું કરવાનું નથી અને નીચે વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ કરવાનું છે. જો માહિતીમાં ભૂલ હોય તો તમે અપડેટ ઉપર ક્લિક કરી અને ફરીથી માહિતી અપડેટ કરી શકો છો. બીજી વસ્તુ મિત્રો, એક સજેસ્ટ સિસ્ટમ સજેસ્ટેડ આવશે, જેમાં તમને સિસ્ટમ સજેસ્ટ કરશે. તો મિત્રો, અહીં નીચે તમે એના ગ્રાન્ડ ફાધર કે મધર કે જે રિલેશન છે એ પસંદ કરી, એનું નામ સર્ચ કરી અને અહીંથી તમે એમની માહિતી સિસ્ટમ દ્વારા મેળવી શકો છો.
મિત્રો, ત્રીજો ઓપ્શન છે સર્ચ.
હવે સર્ચનો ઓપ્શન બહુ સરસ મજાનો છે, હું તમને વિગતવાર સમજાવું. તો મિત્રો, જો મતદારની ઉંમર આડત્રીસ વર્ષ કે તેથી વધુની હશે તો એ ત્રણ ઓપ્શન બતાવશે. જેમાં ત્રીજા ઓપ્શન એવું લખેલું છે કે મતદાર બે હજાર બેની મતદાર યાદીમાં એમનું નામ નોંધાયેલું છે, તો એના એ જો આડત્રીસ વર્ષથી વધુ ન હોય તો એના એ મુદ્દા ઉપર તમારે ટિક કરવાનું છે અને બે હજાર બેની મતદાર યાદીની વિગતો લખી અને એમને સર્ચ કરવાના છે. જો મતદાર બે હજાર બેની મતદાર યાદીમાં એના મા કે પિતા, માતા કે પિતા નોંધાયેલો હોય તો તમારે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો બે પ્રકારના ઓપ્શન આવશે, જેમાં search by S C parts and serial number અને સર્ચ બાય લોકેશન ફેમિલી. તો મિત્રો, મારું એવું માનવું છે કે તમારે બે હજાર બેની મતદાર યાદીમાંથી એમનું નામ શોધી લેવું. હવે જે વહુવારું હોય, પુત્રવધુ હોય કે પત્ની હોય, એના સંદર્ભમાં તમારે એમના પિયરમાંથી આ માહિતી મંગાવી લેવી,
જેમાં સ્ત્રીના પિતા વિધાનસભાની કઈ મતદાર યાદીના કયા ભાગ નંબરના કયા ક્રમ નંબર ઉપર નોંધાયેલ છે એ માહિતી મેળવી અને લખવી.
અને તમારે આ જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે એ બ્લુ કલરનો થઈ જશે, જેમાં તમારે રાજ્ય જેમાં તમારે રાજ્ય, જિલ્લો, વિધાનસભા, એનો ભાગ નંબર અને ક્રમ નંબર આ લખી અને સર્ચ કરશો એટલે તમને એ માહિતી મળી જશે, બરાબર? જો તમે મેપ કર્યું નહીં હોય તો. તો મિત્રો, આ રીતે જો મેપ કરેલ હશે તો નીચે બતાવશે. જો તમે સિસ્ટમ સજેસ્ટેડ પણ બતાવશે, જો એમાં સિસ્ટમને ચાળીસ વર્ષથી ઉપરની ઉંમરની વ્યક્તિ હશે તો. અને ત્રીજું, તમે જો હજી સુધી મેપ ન કર્યું હોય અને હવે માહિતી મળી હોય તો તમે આ બીજા નંબરનો જેના મા બાપ બે હજાર બેની યાદીમાં છે એ મુદ્દો પસંદ કરી અને અહીં વિગતો લખી, આપણે જે મેપિંગમાં કરી હતી એ વખતની વિગતો એ શોધી અને મેપ કરી શકો છો. એટલે કે સર્ચ કરી અને વેરીફાઈ અને કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે એ પ્રકારનું આગળ પ્રોસેસ વધશે. તો મિત્રો, અહીં આપણે મેપ અગાઉથી કરેલો હતો એટલે આપણે વેરીફાઈ અને કન્ટિન્યુ પર ક્લિક કરીએ છીએ. મિત્રો, વેરીફાઈ અને કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે મતદારની જન્મ તારીખ આવી જશે. એનો આધાર નંબર ઓપ્શનલ છે, હોય તો લખી શકો છો. મોબાઈલ નંબર લખવાનો છે. અહીં એમના પિતાનો કે વાલીનો જે એપિક નંબર છે, ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે, એ ફરજિયાત નથી. અહીં પિતાનું નામ લખવાનું ફરજિયાત છે. માતાનું ચૂંટણી કાર્ડ લખવાનું છે, ફરજિયાત નથી. માતાનું નામ ફરજિયાત છે. ત્યારબાદ જીવનસાથીનું ચૂંટણી કાર્ડ નંબર ફરજિયાત નથી અને એનું નામ પણ ફરજિયાત નથી. તો આમાંથી જે પણ ફોર્મમાં માહિતી ભરી હોય હાર્ડ કોપીમાં, એ માહિતી તમારે અહીં ભરી દેવાની છે. હવે મિત્રો, એની નીચેનો મુદ્દો છે એ સમજીએ. એટલે સ્ક્રોલ ડાઉન કરશો એટલે આ પ્રકારની માહિતી આવશે, જેમાં અહીં જે મતદાર છે, details of the relative whose name in given in the previous column in the last S I R. તો અગાઉની કોલમમાં તમે છેલ્લા એસઆઈઆરમાં જે આમના સંબંધીનું માહિતી હતી એ માહિતી અહીં બતાવશે, જે તમે નોંધી હતી, તો એ ઓકે છે. હવે એ સંબંધીનો મતદાર સાથે સંબંધ શું છે એ તમારે પસંદ કરવાનો રહેશે. જો મિત્રો ચાલીસ વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિ હશે અને પોતાની જ માહિતી હશે તો અહીં એનો સંબંધ લખવાનો આવશે નહીં. મતલબ કે બે હજાર બેની યાદીમાં એ જ વ્યક્તિનું નામ હશે તો એ સંબંધવાળો ઓપ્શન આવશે નહીં. પરંતુ જ્યારે પ્રોજનીમાં હશે ત્યારે એનો સંબંધનો ઓપ્શન આવશે. એમાં આ જે માહિતી તમે લખી એ મતદારને શું થાય છે, તો ફાધર થાય છે, તો એ ફાધર સંબંધ પસંદ કરીએ. ત્યારબાદ
ત્રીજો ઓપ્શન જે છે એમાં અપલોડ
ફોટો, તો જે Enumeration Form મળ્યું છે એ ફોર્મ તમારે અપલોડ કરવાનું છે. જે સંપૂર્ણ રીતે ભરેલું માહિતીવાળો ફોર્મ હોય એ ફોર્મ અપલોડ કરવાનું છે. બે ઓપ્શન, બે પેજ અપલોડ કરવાની માહિતી આપે છે, પરંતુ આપણે એક જ ફોર્મ અપલોડ કરવાનું છે. બિહારની અંદર આ બે પેજ હતા એટલે બે પેજ અપલોડ કર્યા. આપણે ઉપરલું જે પેજ છે જેમાં આપણે માહિતી ભરી છે, બીએલઓની સહી છે, મતદારની સહી છે, એ ફોર્મ અપલોડ કરવાનું છે.
મિત્રો, ફોર્મ અપલોડ કરવા માટે આપણે ચૂઝ ફાઇલ
કરીશું. ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે કેપ્ચર ફોટો ઓપ્શન આવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરતાની સાથે જ કેમેરા ઓપન થઈ જશે. તો તમારે ફોટો પાડી દેવાનો છે. ફોટો પાડ્યા પછી તમારે નીચે રાઇટ કરેલ છે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફોટાને તમે એડજસ્ટ પણ કરી શકો છો. તમને એ સેટ થાય એટલે એડજસ્ટ કર્યા બાદ તમારે ઉપરની જગ્યાએ જે રાઇટનું નિશાન છે એના ઉપર ક્લિક કરવાનું છે, એટલે મતદારનું ફોર્મ અપલોડ કર્યું. હવે જે મતદારનો Photo Upload કરવાનો છે એનો ફોટો અપલોડ ક્લિક ફોટો, એના ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, ફોટો અપલોડ કરવો ફરજિયાત નથી. ફોટો અપલોડ કરવો હોય તો તમારે ક્લિક અપલોડ ફોટો પર ક્લિક કરવાનું છે. એના ઉપર ફ્રન્ટ કેમેરો અને બેક કેમેરો છે, તો ફોટો નીચે હોય તો બેક કેમેરો ક્લિક કરી અને આ જે મતદારના ફોટામાં કાન છે એ આવી રીતે સેટ થાય ત્યાં સુધી તમારે કેમેરો સેટ કરી અને કેપ્ચર લખેલો આવે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે મતદારનો ફોટો થઈ જશે. તો મિત્રો, આ રીતે મતદારનો ફોટો તમે અપલોડ કરી શકો છો. મિત્રો, ફોટો અપલોડ થયા પછી સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે ફોર્મ સબમિટેડ સક્સેસફુલી એવો મેસેજ આવશે અને એના ઉપર ઓકે કરશો એટલે ફોર્મ તમારું ભરાઈ ગયું. હવે મિત્રો, જ્યારે ફોર્મ ભરાઈ જશે એટલે જે ફિલ ઇન્યુમરેશન ફોર્મનો વિભાગ છે એમાં એ વ્યક્તિનું મતદારનું નામ યાદીમાંથી દૂર થઈ જશે, એટલે કે એમાં દેખાશે નહીં અને જે મતદારોના ફોર્મ ઓનલાઈન અપલોડ કરવાના છે બાકી છે એમનું જ નામ રહેશે. એટલે જ્યારે તમે તમામ ફોર્મ અપલોડ કરી લેશો એટલે તમારા આ જે વિભાગ છે એમાં એક પણ નામ જોવા મળશે નહીં. તો મિત્રો, આ રીતે તમે ફોર્મ જે સબમિશન અને અપલોડ કરવાની પ્રક્રિયા છે કામગીરી કરી શકો છો. ફરીથી આપણે એ જ મતદારનો જે કોડ સ્કેન કરી છે, તમે જોઈ શકો છો કે એમનું મતદાર ચૂંટણી કાર્ડ નંબર બતાવે છે પણ નીચે ડિટેલ બતાવતા નથી, મતલબ કે એમનું ફોર્મ અપલોડ એમની પ્રોસેસ પતી ગઈ છે એટલે હવે ફોર્મ બતાવશે કે એમનું નામ બતાવશે નહીં.
તો બીજો પણ સમજાવવાનું છે, સમજી લો કે જ્યારે કોઈ મતદાર ચાળીસ વર્ષથી વધુ ઉંમરના છે, એટલે કે એક કેટેગરીમાં આવે છે અને જેને તમે મેપિંગ કરેલા છે અથવા તો તો એમની સજેસ્ટેડ ડિટેલ બતાવે છે અને જે યોગ્ય છે, તો તમે એને વેરીફાઈ અને કન્ટિન્યુ કરશો એટલે એક આ પ્રકારનો મેસેજ આવશે. મિત્રો, આ મેસેજ ચાળીસ વર્ષથી ઉપરના વ્યક્તિઓના જ આવશે, જેમાં એવું પૂછે છે કે શું તમે આમના રિલેટિવને એન્ટર કરવા માંગો છો? તો મિત્રો, નો ઉપર ક્લિક કરી દેવાનું છે, નહીં તો તમારે એમના રિલેટિવની માહિતી ભરવી પડશે. તો આપણે નો ઉપર ક્લિક કરીને આગળ વધીશું. બાકીની પ્રોસેસ જે અગાઉ બતાવી એમ જ છે, એક આ વધુ પ્રોસેસ હતી, તમને મેં અંતમાં સમજાવી દીધી. તો મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.